સુરતમાં તહેવારો પૂર્વે આરોગ્ય વિભાગની દરોડા, ભેળસેળ અને હલકી ગુણવત્તાવાળા ફરાળના લેવાયા સેમ્પલો. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તહેવારોના પૂર્વ સંધ્યાએ શહેરના વિવિધ વિસ્તારોમાં મસાલા અને ફરાળના વેપારીઓ સામે તડાકા કામગીરી હાથ ધરી છે. તહેવાર દરમિયાન ભેળસેળ અને હલકી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થો વેચાતા હોય છે, ત્યારે પીણા અને ખાદ્ય સામગ્રીના નમૂના લેવામાં આવ્યા છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલા વેપારીઓને ત્યાં ફરાળના નમૂનાઓ એકત્રિત કરીને લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. તપાસ દરમિયાન હલકી ગુણવત્તા અને ભેળસેળયુક્ત સામગ્રીના વેચાણની આશંકા બાદ આરોગ્ય વિભાગે વહીવટી તંત્ર સાથે કાર્યવાહી આગળ ધપાવી છે. પાલિકાએ વેપારીઓને ચેતવણી આપી છે કે જો ભવિષ્યમાં પણ આવું ઝડપાશે તો કાયદેસર પગલાં લેવામાં આવશે. શહેરીજનોને પણ અપીલ કરવામાં આવી છે કે ચોકસાઈથી માત્ર ગુણવત્તાવાળા અને પેક થયેલા ફરાળ ખરીદે અને શંકાસ્પદ વસ્તુઓની તાત્કાલિક જાણ એસએમસીને કરે.
જી, આપનું નામ?
DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આજરોજ આરોગ્ય અધિકારી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબશ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબશ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ જે ફરાળી વસ્તુઓ, ફરાળી ખાદ્ય પદાર્થો બનાવતી હોય તથા વેચાણ કરતી હોય તે સંસ્થાઓની તપાસ કરી આ ચાલુ શ્રાવણ માસના તહેવારમાં ફરાળી વાનગીઓનો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપયોગ થતો હોય, જે ફરાળી ખાદ્ય પદાર્થોનો નમૂનાઓ લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. આ સદર કામગીરી દરમિયાન ફરાળી વસ્તુઓ જેવી કે રાજગરાનો લોટ, સિંગોડાનો લોટ, મોરૈયો, સાબુદાણા વગેરેના નમૂના લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા પ્રતિ મોકલવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવીએ તે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.